તો આ તરફ રાહુલ ગાંધીના આ પ્રકારના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી પણ જોવા મળી રહી છે. રાહુલ ગાંધીએ જે રાજા મહારાજાઓને લઈને નિવેદન આપ્યું છે તેને લઈ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો.
સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય હિતકારણી સભાના સભ્ય મારી સાથે જોડાયા છે, કારોબારી સભ્ય છે, તેમની સાથે વાત કરીએ. રણજીતસિંહજી, રાહુલ ગાંધીનો એક વિડીયો સામે આવ્યો છે, એમાં એવું કહી રહ્યા છે કે રાજા રજવાડાઓ જમીન લઈ લેતા હતા, જે ધારતા હતા એ કરતા હતા.
મેં પણ જાણ્યું કે કોંગ્રેસના યુવરાજે જે નિવેદન કર્યું છે એ બહુ નિંદનીય છે, એનું મને બહુ દુઃખ થાય છે. પરંતુ હું એમને કહેવા માગું છું કે રાજા મહારાજાઓ એ લોકો હતા કે જ્યારે દેશ આઝાદ થયો અને દેશની અખંડિતતા માટે એક પણ ક્ષણનો પણ વિચાર કર્યા સિવાય સરદાર વલ્લભભાઈ પટેલે જે પ્રપોઝલ મૂકી તો તુરંત બધી જમીનો, એમની મિલકતો બધું દેશ માટે સમર્પિત કર્યું હતું. એ આ સમાજ ક્ષત્રિય સમાજ છે. એટલે હવે એમની રાજકીય પક્ષો એમના પોતાના રોટલા શેકવા માટે આવા અનગઢત મતો લેવા માટેના જે નિવેદનો કરે છે એ દેશની પ્રજા માટે બહુ ખરાબ વસ્તુ છે કે આ નીચલી કક્ષાના નિવેદન કહેવાય, એ આવા ન કરવા જોઈએ. અને દેશમાં જે આજે ભાઈચારો જળવાઈ રહ્યો છે ભારત દેશમાં અને ગુજરાતમાં ખાસ કરીને, એમાં ઓછપ લાગે એવું મારું માનવું છે.
અચ્છા, બીજું, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એ વિડીયો ટ્વીટ કર્યો અને લખ્યું છે કે રાજા મહારાજાઓએ તો આપી દીધું હતું, જે લૂંટ્યું છે કોંગ્રેસે લૂંટ્યું છે. સર,
બિલકુલ સંઘવી સાહેબની વાત સાથે હું સંમત છું કે સંઘવી સાહેબ એમની જે ઉંમર છે એ હિસાબે બહુ મેચ્યોર્ડ છે અને એમનું નિવેદન બહુ સ્પષ્ટ છે કે લૂંટવાવાળા આ પ્રજા છે, કોંગ્રેસવાળાએ દેશને આ લૂંટ્યો છે. બાકી રાજા મહારાજાઓ જાગીરદારોએ તો દેશ માટે આપ્યું છે અને આજે પણ દેશ માટે અને બોર્ડર ઉપર સમર્પિત થવા માટે આ ગુજરાતનો ક્ષત્રિય સમાજ તત્પર છે.
બાપુ, હવે છેલ્લો સવાલ, જો રૂપાલાજીનું જે નિવેદન આવ્યું હતું, પરસોત્તમ રૂપાલાનું, તો ક્ષત્રિય સમાજે માગણી કરી એની ટિકિટ રદ કરો, રૂપાલાએ માફી પણ માગી લીધી, તો હવે રાહુલ ગાંધી શું કરે આ મુદ્દે? ક્ષત્રિય આગેવાન તરીકે તમે શું ઈચ્છો છો?
જુઓ, આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ રાજકીય માણસો એમના રોટલા શેકવા માટે દેશની પ્રજા અંદર અંદર ભાઈચારાથી, ધારો કે પક્ષ પટેલ અને ક્ષત્રિય, ધારો કે એક સંપીને ગામડામાં અમે રહેતા હોઈએ છીએ, પણ અમને અલગ કરવા માટેના આ બધા હથકંડા અપનાવે છે. પરંતુ આજે જે પુરુષોત્તમજી રૂપાલાએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ અમારા ઉપર આપ્યું હોત તો અમને વાંધો નહોતો, પણ અમારી બેન દીકરીઓના વિરુદ્ધમાં આપ્યું છે. એટલે અમે પણ, હું પણ આજે કાર્યકર છું, બહુ આહત છું અને હું બિલકુલ આરામમાં નિષ્ક્રિય થઈને બેઠેલો છું આજે.
ખૂબ ખૂબ આભાર. તો આ રણજીતસિંહ છે જેનું કહેવું છે કે રાજકારણીઓ જે નિવેદન આપે છે એ મત લેવા માટે આ નિવેદન આપતા હોય છે, જેના કારણે દેશની જે ભાઈચારો જળવાઈ રહ્યો છે એના ઉપર ક્યાંક અસર થાય છે. આવા નિવેદનોથી દૂર રહેવું જોઈએ.
કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Himmatnagar.